ખેડૂત મિત્રો, ખેડૂત એગ્રો સેન્ટર પાટડી વતી આપનું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત અર્થે આવેલા છીએ, જેમને સિગ્મા ક્રોપ સાયન્સનું સુપીક સોઇલ એરંડાના પાકમાં પાણીમાં પીવડાવેલ છે અને આ એરંડાનો પાક પાછળ વાવેલો છે, પહાન વાવેતર છે. અને આજે આપણે એમના મોઢે સાંભળશું કે આ સુપીક સોઇલ પાણીમાં પીવડાવ્યા બાદ એમને શું રિઝલ્ટ મળ્યું એ આપણે ખેડૂતના મુખેથી સાંભળશું. જય શ્રી કૃષ્ણ કાકા, શું નામ તમારું?
જય શ્રી કૃષ્ણ. રમેશભાઈ ભરવાડ,
રમેશભાઈ ભરવાડ. કયું ગામ?
ઉડુ, પાટડી, સુરેન્દ્રનગર.
ઓડુ. તાલુકો, જિલ્લો? તો તમે આ સુપીક સોઇલ પાણીમાં પીવડાવ્યું કાકા, તો તમને આ એડામાં શું ફરક લાગ્યો?
જબરજસ્ત ફાયદો આલ્યો, એક નંબર ફાયદો આલ્યો. આ માલ હારો લીધો, કલર હારો લીધો, પેડ્યો વધ્યો હારો, ખાલ્યો હારો.
બરોબર,
આને એટલું રિઝલ્ટ આલ્યું. પહેલી દાન અમે આ દવાનું આટલું રિઝલ્ટ જોયું.
હા,
કંઈક અમે દવાઓ વાપરી પણ આટલું રિઝલ્ટ અમને નથી મળ્યું જ નથી.
ક્યાંય મળ્યું નથી. તમારો કહેવાનો મતલબ વિકાસમાં સારો થયો, ફાલ સારો લીધો, વિકાસ ડાળીઓ સારો ફાલી, વધારે ફાલ બેઠો અને બીજો કોઈ પ્રશ્ન તમને લાગ્યો નહીં.
હા હા હા, કઈ પ્રશ્ન ના લાગ્યો.
બીજી બધી દવા વાપરી ના કરતા તમને આનું રિઝલ્ટ સુપીક સોઇલનું વધારે ગમ્યું.
સુપિંગસનનું એક નંબર રિઝલ્ટ, એક નંબર રિઝલ્ટ, પાકું પરફેક્ટ.
એક નંબર રિઝલ્ટ, એકદમ પાકું. તો આ તમે દવા ક્યાંથી લાવ્યા હતા?
પાટડી લાવ્યા હતા, ખેડૂત એગ્રો સેન્ટર પાટડી, ધવલભાઈ ને ત્યાંથી.
કઈ કયા એગ્રો સેન્ટર પાટડી, ધવલભાઈના ત્યાંથી. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા ખેતરમાં વાપરો અચૂક એકવાર.
વાપરો, ટ્રાય મારી જુઓ, રિઝલ્ટ જોઈ લો. અમને રિઝલ્ટ ફૂલ પાવર મળ્યું.
બરોબર, જો ખેડૂતના મોઢે જ તમે આ વાત સાંભળી તો તમે એકવાર અચૂક ઉપયોગ કરો.
અચૂક ચોક્કસ ઉપયોગ કરજો.